સર્વપિતૃઓની સંતુષ્ટિ માટે શ્રી પરશુરામ સંગઠન દ્વારા પાંજરાપોળ અને ભૃગુઋષિ મંદિર ખાતે સમૂહ સર્વપિતૃ તર્પણ કરાયું હતું. શ્રાદ્ધ પક્ષના આજે અંતિમ દિવસ સર્વપિતૃ અમાસે પિતૃઓની સંતુષ્ટિ માટે ભરૂચના પૌરાણિક શ્રી ભૃગુઋષિ મંદિર ખાતે સર્વપિતૃ તર્પણમાં ત્રીસ યજમાનો જોડાયા હતા. અકાળે મૃત્યુ પામેલા નામી અનામી પૂર્વજોના પિંડદાન સાથે સામૂહિક તર્પણ વિધિ કરવામાં આવી હતી.
પરશુરામ સંગઠન તથા ભૃગુઋષિ મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સમૂહ શ્રાદ્ધ વિધિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ નોંધનીય બાબત એ છે કે ભૃગુ ક્ષેત્ર અને તેમાં પણ ભૃગુ ઋષિનું સ્થાન અતિ પ્રાચીન અને પૌરાણિક છે. નર્મદા પુરાણમાં જેનું અનેક ગણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે, તેથી ત્યાં કરવામાં આવતી શ્રાદ્ધ ક્રિયા પિતૃઓના મોક્ષ માટે અતિ ઉત્તમ સ્થાન છે.
જ્યારે પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન દ્વારા ભરૂચના જેબી મોદી પાંજરાપોળ ખાતે સર્વપિતૃ તર્પણ માટે તર્પણ વિધિ, વિષ્ણુ પૂજન અને મોક્ષ માટે ભગવાન નારાયણને પ્રાર્થના કરવામાં આવી હતી. આ તર્પણમાં વીસથી વધુ યજમાનો જોડાયા હતા.
ભરૂચ પરશુરામ બ્રહ્મ સંગઠન દ્વારા સર્વપિતૃ અમાસના દિવસે સમાજના દરેક જ્ઞાતિના ભાવિક ભક્તોને સર્વપિતૃ મોક્ષાર્થે ગૌશાળાના પાંજરાપોળ નિમિત્તે સ્થાન ઉપર સર્વપિતૃ મોક્ષાર્થે તર્પણ વિધિ, વિષ્ણુ પૂજન અને મોક્ષ માટે ભગવાન નારાયણને પ્રાર્થના કરી છે. દરેકના પિતૃઓને ભગવાન મોક્ષ આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી અને મા ગૌ માતાને પ્રાર્થના કરી છે કે દરેકના પિતૃઓને ઉત્તમ ગતિ મળે, વૈકુંઠાદિ પ્રાપ્તિ થાય. એના માટે દર વર્ષની માફક આ વર્ષે પણ ભરૂચ બ્રહ્મ પરશુરામ બ્રહ્મ સંગઠન દ્વારા સર્વપિતૃ મોક્ષાર્થે શ્રાદ્ધ તર્પણ વિધિ રાખેલ છે.